vadodara ગોત્રીમાં વોર્ડ નંબર 9ના કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે તેમજ જય અંબે યુવક મંડળ દ્વારા આયોજિત ભંડારાની પ્રસાદી સામાજિક કાર્યકર્તાઓએ મોડી રાત સુધી લોકો સુધી પહોંચાડવાનું ભગીરથ કાર્ય કર્યું હતું. vadodara ગોત્રીમાં વોર્ડ નંબર 9ના કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે તેમજ જય અંબે યુવક મંડળ દ્વારા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પ્રસાદી વધતા શ્રીરંગ રાજેશ આયરે દ્વારા સામાજિક કાર્યકર્તા સંજયસિંહ પરમાર, અજયસિંહ રાજપૂતનો સંપર્ક કર્યો હતો અને સેવાભાવી સંસ્થાના કાર્યકર્તાઓએ ટેમ્પોની સેવા આપતા પિન્ટુ બારિયાની મદદથી પ્રસાદી એસએસજી હોસ્પિટલ તેમજ જીએમઈઆરએસ હોસ્પિટલમાં દર્દીના સગા સંબંધીઓ તેમજ નાઇટમાં નોકરી કરતા સ્ટાફને આપવામાં આવી હતી અને ટીમ સાથે જય અંબે યુવક મંડળે ભંડારાનો આ પ્રસાદ રાત્રે 2 વાગ્યા સુધી લોકો સુધી પહોંચાડવામાં સહયોગ આપ્યો હતો.
આજરોજ સર્વેશ્વર મહાદેવ મંદિર બુડા ખાતે જે અંબે માતાજીનું આજના દિવસે ભંડારો હતો અને ભંડારાની અંદર તમામ જે વિસ્તારના લોકોએ આવીને આ પ્રસાદ ગ્રહણ કર્યો છે અને ત્યારબાદ થોડી પ્રસાદી આજના દિવસે વધતા અમે ઓધવપુરા ખાતે આવેલા અમારા સંજયભાઈ જે સામાજિક કાર્યકર્તા છે એમનો સંપર્ક કર્યો છે અને તે તેમની ટીમ લઈને અને બુડા ખાતેથી અમારા તમામ જે મિત્રો છે તે અત્યારે જે બચેલું જે પ્રસાદી છે તેને લઈને એસએસજી હોસ્પિટલ, જીએમઈઆરએસ હોસ્પિટલ ખાતે તે લોકો જઈ રહ્યા છે અને જે પણ લોકો પ્રસાદીના બાકી હોય તેમના સુધી આ પ્રસાદીની સેવા પહોંચાડી રહ્યા છે. એ બદલ બુડાના અમારા તમામ જે ભાઈઓ છે તેમનો અને સંજયભાઈની તમામ ટીમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અન્ન કોઈના પેટમાં જાય અને બગાડ ના થાય તેનું ધ્યાનમાં રાખીને આ સેવા તે લોકો આપી રહ્યા છે.
અમારા મિત્રો છે અજયભાઈ, અને જે દર વખતે ટેમ્પો લઈને જ આવી જાય છે એ આપણા પિન્ટુભાઈ, એ પણ આજે આવ્યા છે. તો અમે આ સૌનો હું આભાર માનું છું કે યુવાનો કોઈ પણ નિસ્વાર્થ ભાવે આવી રીતના સેવા કરે છે અને જે પણ જમવાનું વધે છે એને અમે જ્યાં સુધી જમવાનું પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
મારા મિત્ર સંજયસિંહ પરમારનો કોલ આવ્યો હતો કે આજે શ્રીરંગ આયરેભાઈ ને એમના વોર્ડમાં એક ભવ્ય ડાયરો રાખવામાં આવેલો હતો અને ભંડારો હતો, તો ત્યાં આગળ જે પ્રસાદી વધી હતી એનું અમે આજે ગોત્રી જીએમઆરએસ હોસ્પિટલ ખાતે અમારા પિન્ટુભાઈ જે છે ટેમ્પાની સરસ સેવા આપે છે આવા દરેક સેવાકીય કાર્યમાં, તો તમામ ત્યાંના જે આયોજનના ટીમના મિત્રો હતા એ પણ સાથે અહીંયા આવ્યા છે અને આ સેવામાં ખૂબ સારો એવો સાથ સહકાર આપી રહ્યા છે. બસ આવી રીતે દરેક યુવાનો આવા સેવાકીય કાર્યમાં જોડાય.
સર્વ ભાઈ ભક્તોને પ્રસાદીનો લાભ મળે. જીએમઈઆરએસ અને એસએસજી હોસ્પિટલમાં અમે પ્રસાદનું વિતરણ કર્યું હતું. એટલે આપ સૌને અમે જાગૃત કરવા જાણીએ છીએ કે તમે બી તમારા ઘરે લગ્ન પ્રસંગ હોય કે ભંડારો હોય કે કંઈ બી તમારો પ્રસંગ હોય ત્યાં સર્વને અન્નનો લાભ મળે તે માટે તમારે સંજયભાઈને કોન્ટેક્ટ કરશો તો અમે સ્વયંસેવક બનીને ત્યાં આગળ અમે પ્રસાદી પહોંચાડશું જરૂરિયાતને. એટલે તમને જાગૃત કરવા માટે કે પ્લીઝ કીપ સપોર્ટિંગ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.